આજવા રોડ એકતાનગર વિસ્તારમાં પાણી ડ્રેનેજની લાઇન નાખ્યા બાદ યોગ્ય કામગીરીના અભાવે વિવિધ સમસ્યાથી લોકો પરેશાન થયા છે. VADODARA શહેરના આજવા રોડ એકતાનગર ખાતે કોર્પોરેશનના વહીવટી તંત્ર દ્વારા પાણી ડ્રેનેજ લાઇન નાખવામાં આવી હતી. પાણી અને ડ્રેનેજ લાઇન નાખ્યા બાદ યોગ્ય ચરીપુરણ તેમજ રોડાશારું નાખી લેવલ નહીં કરાતા પ્રથમ વરસાદે સ્થાનિક રહીશોને રોડ પરથી પસાર થવું મુશ્કેલ થઈ પડ્યું છે. વારંવાર રજૂઆત કરવા છતાં કુંભકર્ણની નિંદ્રામાં પડેલા વહીવટી તંત્રએ આજ દિન સુધી ધ્યાન આપ્યું નથી, જેનો ભોગ રહીશો બની રહ્યા છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે અહીં રોડ ચીકણો થઈ ગયો હોય નાના મોટા અકસ્માતો થાય છે અને લોકોને પડવા વાગવાથી હોસ્પિટલના ચક્કર વધી જાય છે. આ ઉપરાંત ગર્ભવતી મહિલાઓને લાવવા લઈ જવામાં પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજી તરફ સ્કૂલે જતા બાળકો પણ તંત્ર સામે રોડ બનાવવાની માંગ કરી રહ્યા છે. એક તરફ મોહરમ પર્વ છે તો બીજી તરફ રોડની સમસ્યા ઘર કરી ગઈ છે. સ્થાનિકોએ પોતાની સમસ્યાઓ જણાવી તંત્ર વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવે તેવી માંગ કરી હતી.
તકલીફ પડે છે, પ્રેગ્નન્ટ બૈરીઓને દવાખાને લઈ જવા માટે બી તકલીફ પડે છે. રોડનું કોઈ લોકો આ લોકો કોઈ ડિસિઝન જ નહીં લેતા, ખાલી છારું નાખી જાય છે ને બસ એવું જેવું હોય એવું રોડનું કામ કરતા નથી ને બસ ટીલ્લા જ બટલાડા કરે છે. તો અમે લોકો એવું નહીં કહેતા, અમે ખાલી એવું કહેવા માંગીએ છીએ કે રોડ વ્યવસ્થા અમને કરી આલો, કેમ કે બધી જ જગ્યા તમે લોકો રોડનું એ કરો છો તો અમારા બી અહીં ઝૂંપડપટ્ટી એરિયામાં ભલે અમે રહેતા હોય પણ બધા વેરો બી ભરે છે, બધું કરે છે, તો તમે અમે ખાલી એવું કહેવા માંગીએ છીએ કે તમે રોડ ખાલી અમને બનાવી આલો, કેમ કે અમારા નાના નાના છોકરાઓનો છે ને તો બહુ તકલીફ પડે છે. અરે તહેવાર હોય કશું બી હોય, અમારા મોહરમના ટાઈમ પર બી આટલું જ કિચડ છે ને આટલી જ તકલીફ પડે છે કે અમે નવમો ચાંદ દસમો ચાંદ કોઈ બી એવું નહીં કે અમારા તહેવારની માટે બધા ભાઈ બહેનોના તહેવાર બગડે છે, છોકરાઓ કાદુમાં પડી જાય છે, બધી જ તકલીફ છે. જ્યારે બી કોઈ બી પ્રસંગ હોય, ગણપતિ હોય, કભી બી કોઈ બી પ્રસંગ હોય, પણ આ રોડનો સુધારો જ નહીં થતો. કેટલા ટાઈમથી મારું બચપન ઉગ્યું, મેં ત્યાં છોકરાને માથે કે તો આ રોડ એકતાનગરનો એવો ને એવો જ છે, કોઈ સુવિધા થતી જ નથી. આવે છે, આવીને ખાલી જોઈને જતા રહે છે, બીજું કશું નહીં કરતા આ લોકો. તો અમે તો ખાલી એવું કહીએ છીએ કે ઠેઠ રોડ જ અમને પહેલે બનાવી આલો.
ઓકે.
વડીલ, તમારું નામ શું છે, ક્યાં રહો છો અને શું પરિસ્થિતિ છે અહીંયા?
મલેક મકસૂદ મુમતાઝ હુસૈન, જૂની મસ્જિદ કને હું રહું છું. આ પાણીની લાઈન, ડ્રેનેજ લાઈન કામગીરી થઈ ગઈ છે. હવે રોડની પરમિશન ડિક્લેર થઈ ગયેલી એટલે થઈ ગયેલું પાસ, પણ કંઈ સુનવાઈ જ નહીં આવતું. આ તમે ખાડા જોઈ લો, લોકો પડી ગીરી પડે છે. પ્રેગ્નન્સીથી ઓરતો હોય એને જવામાં કેટલી તકલીફ પડે. રિક્ષાઓમાં અમને રોજે રિક્ષા ફસાય, રોજે, એટલે પૂછો જ ના તમે, એટલી હાલત ખરાબ છે અહીં.
તો કોઈ જોવા નહીં આવતું સ્થાનિક કોર્પોરેટર કે કોઈ અધિકારી કે એવું કોઈ?
કોઈ નહીં આવતું, કોઈ કંઈ થઈ જાય એવું કંઈ કરો તમે, આટલી વિનંતી છે તમારી.
ઓકે.